તો કેમ છો મિત્રો? ઘણા દીએ આપણે દેખાણા કા? કારણ કે આપણે ઘણા દીએ દેખાણા એનું કારણ કે હું માંદો હતો, માંદો હતો હું એ પાછો હું હતો માંદો. હી હી હી. સુનને મેં તો બહુ ઘણા દીએ આયા, પણ હો હતા સાચું છે, કારણ કે કોવિડ-19થી આજે આખો દેશ લડી રહ્યો છે. તો દેશ લડી રહ્યો છે તો મને શરમ થાય કે આખો દેશ લડે છે ને મને શું એકને વાંધો છે, તો હુંય લડવા નીકળી ગયો. પણ અહીંયા ગયો પછી મને કીધું કે ભાઈ તું ક્યાંય ન હાલ, ભાઈ તું ક્યાંય એટલે ક્યાંય ન હાલ, તારા જેવાને જો કોરોના થાય છે તો અમારા જેવા ક્યાં જાય છે? એટલે મને ના પડી કે તને નથી કોરોના. તો પછી હું આવતો રહ્યો અને પાછા આજો યુટ્યુબમાં પાછો પધારી ગયો હું. અને એક જોરદાર જોરદાર ઝપટદાર લબાલબ જબાજબ જેવું થાય એવું song લાવ્યો છો. ઘણા દીથી બધા એ ગાય છે અને ઘણા બોલાવે છે. મેં કીધું હવે હાલો આનો વારો લઈ લઈ, પગતસમાં લઈ લઈને હોતન. તો પહેલાં તો કહી દઉં કે તમારે તબિયત પાણી બહુ સારા છે ને? હું તો કમ્પ્લીટ થઈને આવ્યો, બે ત્રણ બાટલા ને હે જામો પાડીને આવ્યો આમ તો. તો ગીત તો છે સારું, બહુ સારું. થોડુંક એને તમને કહી દઉં એના શબ્દો કે ગીતનું નામ છે ભણતા ભેગા, અને આપણે મારી ભાષામાં કહી તો ઉછીના લેતા ભેગા, એવું કંઈક છે. હમણાં ગઈ પછી તો નક્કી થઈ જાય કે એવું છે. તો ગીતને ચાલુ કરવું એ પહેલાં કહી દો, ઘણા દી આવ્યા છે, મોઢું જોઈને એક લાઈક દઈ દેજો. લાગવું ને બાકી આ હા 50 રૂપિયાનો ખર્ચો કર્યો એમ, આમ 20-30 રૂપિયાનો ખર્ચો કર્યો એમ તો હોય જ ખર્ચો કરી નાખો મેં. તો જાજો બખારો નથી કરવાનો હોય એવું કહી દઉં રોજનું. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો ગમે તો એક લાઈક કરી દો, અને મારું મોઢું ગમે તો બે લાઈક કરી દો. બે એટલે કે એક લાઈક કરવાની, પછી લઈ લેવાની, પછી પાછી એક લાઈક કરવાની, એટલે એમનેમ કરવાની. તો જાજો બખારો નથી કરવો અને ગીતને હું ચાલુ કરું. ગીત તમને ગમશે એ મને ગરા સુધી વિશ્વાસ છે, કારણ કે ગીત જ એવું છે. અને ન ગમે તો પૈસા તો તમે દીધા નથી, હું તમને પાછા દઉં દો તો વ્યાજ ધુકા મળશે. વ્યાજ જે જાતું એ આપણે દઈ દેવાના, આપણે ભાઈ હપ્તા ના કરવાના, આપણે વધારામાં કંઈ નથી કમાવાની આપણે ઈચ્છા જ નથી. તમારા માથે ભલે શું કમાવું મારે, જો કમાવા દેવું હોય તો નાખજો, બીજું શું? આ તો બધું આ હાલ્યા રાખે એમ, દેવામાં શું વાંધો. તો હાલો જાજો, નથી ખોટો ખોટો બખારો કરવાનો, આમ તો દી કાઢવા અને હું ચાલુ કરું.
કે ગાંડી હું તો ઉછીના લેતો, વ્યાજવા લેતો, હારે હારે લેતા, છેલ્લે દેવાનો વારો આવ્યો ને મારી માથે નાખ્યા. નખો જાય છે જાનું તારું જીવ જાય છે, મારો જોને જીવ જાય છે, જાનું તારી નખો દે જાય છે. ગાંડી હું તો ઉછીના લેતો, વ્યાજવા લેતો, હારે હારે રેતા, છેલ્લે દેવાનો વારો આવ્યો ને મારી માથે નાખ્યા. પંખા વૈનાની સાયકલ મારી, પંખા વૈનાની સાયકલ, પંખા વૈનાની સાયકલ મારી, પંખા વૈનાની સાયકલ. કારણ પેટ્રોલના ભાવ વધ્યા, ડીઝલના ભાવ વધ્યા, ભૂખ ભેગા કર્યા જાનું ભૂખ ભેગા, રખડતા ભેગા, ઉછીના લેતા ને વ્યાજવાય લેતા ને છેલ્લે વારો આયો, જાનુ એ બધા નાખ્યા મારી માથે રે. સાહેબ, જાનુ એ બધું મારી માથે નાખ્યું છે. હપ્તા લેતા હતા, ઉછીના લેતા હતા, વ્યાજવા લેતા હતા, બધું ગમે એમ કરીને મૂળ લેતા હતા, આમ દેતા નતા કોઈને, પણ ભીં પડી પછી દેવા પડ્યા. અને દેવામાં તો એવું છે કે આપણી પાસે છે જ નહીં કાંઈ. એક આ જો હાથમાં જાણીને ઊભો મોબાઈલ એક હપ્તાવાળો છે, એના 2 હપ્તા બાકી રહ્યા છે. ગમે એમ કરીને હવે વ્યાત કરું છું, ભરાઈ જાય, માતાજીની દયા થઈ જાય. ન ભરાય તો જો જોગે રાણા, આમ તો આપણને કાંઈ ફેર ન પડે ભાઈ, આપણને ફેર ન પડે, દઈ દે આપણે દાંત કાઢીને. પણ એવું શું કામ કરવું જોઈએ? લઈને વસ્તુ દેવી જ ખરી ને. એટલે આમ તો હપ્તે લેવાય વસ્તુ, ઓરિજિનલ વસ્તુ જડે, ખબર તો પડે કે એવી વસ્તુ. અને જો ન થોડાક દી ટકે નહીં તો દી પાછી દઈ દેવાની હોય ને. એટલે હપ્તે વસ્તુ બહુ સારી. એટલે ગીતમાં થોડુંક આવું જ છે અને થોડુંક હજી કાઢું ક્યાંકથી કંઈક ગોતવું જ જોઈશે ને. ભણતા ભેગા ના શું ભણ્યા ભેગા ભણ્યા, હવે ભણ્યા ભા નહીં, ભણી લીધું હવે તો ઊંધા કાંધે ભણ્યા. પણ હો અમે તો કોઈ દી ભણ્યા નહીં, ભણવા ગયા એવું અમને લાગ્યું નહીં. ભણી ભણીને ક્યાં ભવે સુખી થવું? આવું આડું હોરું ગોત લેવા, ભણવામાં કાંઈ નથી ભાઈ. આમ તો જેને ભણવું એને નાય નથી ને, ન કશેક મારા છોકરાનો બલાડા જેવા બગાડ્યો. એટલે ભણજો, નક માર નામ ન દેતા ન ભણવું હોય તો ભાઈ. સારું હાલો, આ મૂકો માથા કોઈ. હવે આ બધું એને એક લાઈક કરતા જાયજો ને સારા મજાની કોમેન્ટ કરતા જાયજો. તો લાવીશ, નકર હમણે કોવિડ-19 દેશ લડી રહ્યો છે ને હું વ્યો જઈશ પાણા ધોકાન આંકડી લઈ લઈને લડવા. એટલે જોજો પછી કામ આવી જતા નહીં. એટલે હાલો.